તો રાજકોટ બાદ આગળ વાત કરીએ સુરતની. સુરતમાં પણ પરિસ્થિતિ કંઈક આવી જ છે. જે દર્દીઓ છે તે લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે, કારણ કે તબીબો હડતાલ પર ઉતર્યા છે. એક બાજુ રોગચાળો ફેલાઈ રહ્યો છે, પોતાનો વ્યાપ વધારી રહ્યો છે, ત્યારે બીજી તરફ તબીબો દ્વારા જે હડતાલ પર ઉતરવામાં આવ્યું છે તેના કારણે થઈને આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, આ સરકારી હોસ્પિટલના દ્રશ્યો છે કે જ્યાં દર્દીઓની લાંબી કતારો જોવા મળી રહી છે. ઓપીડીમાં દર્દીઓની સંખ્યામાં સતત વધારો નોંધાઈ રહ્યો છે.
સુરત શહેરમાં રોગચાળાએ ફરીથી માથું ઉંચક્યું છે અને સરકારી હોસ્પિટલ છે તે દર્દીઓથી ઉભરાઈ રહી છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં જોઈ શકાય છે કે દર્દીઓનો ઘસારો થયો છે. મોટી સંખ્યામાં દર્દીઓ છે તે અહીં આવી પહોંચ્યા છે, કારણ કે બીમારી ફેલાય છે, ઠેર ઠેર બીમારીનું સામ્રાજ્ય છવાઈ ગયું છે. ત્યારે સિવિલ હોસ્પિટલમાં લાંબી લાંબી કતારો દેખાઈ રહી છે, દર્દીઓ હેરાન પરેશાન છે. આપણે દર્દીઓ સાથે વાત કરીએ, ક્યાં બીમારીથી કિસ લીએ આયે?
वो पाँव वाव दुखते हैं ऐसा, वो छाती में दुखता है, वो लड़के के पाँव दुखते हैं।
તમે બતાવો, શું તકલીફ છે? ક્યાં તકલીફ છે?
बीपी हाई है, सिर दर्द हो रहा है।
જોઈ શકાય છે મોટી સંખ્યામાં અત્યારે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીનો ઘસારો છે. ખાસ કરીને વાત કરીએ તો ઉધના, પાંડેસરા, લિંબાયત વિસ્તારમાં આ પ્રમાણે અત્યારે બીમારી ફેલાઈ છે. ખાસ કરીને વાત કરીએ તો આ વખતે અત્યારે નવી સિવિલ હોસ્પિટલમાં બાળકોના કેસ છે તે સતત વધી રહ્યા છે. સિસ્ટર છે તેમની સાથે વાત કરીશું. બેન, કેટલા પહેલા કેસો આવતા હતા, હવે કેટલા કેસો આવી રહ્યા છે?
અત્યારે પહેલાં તો વન એટી જેવા આવતા હતા, અત્યારે ટુ હંડ્રેડ અપ થઈ ગયા છે.
કઈ કઈ બીમારીઓના કેસો આવી રહ્યા છે, કયા વિસ્તારથી આવી રહ્યા છે?
અત્યારે Viral વધારે છે અને પાંડેસરા, ઉધના, લિંબાયત એના ખાસ વધારે આવે છે.
ખાસ તકેદારી રાખવા માટે શું કરવું જોઈએ?
બસ બચ્ચાને હાઇજીન મેન્ટેન કરવાનું, મધર લોકોને કહેવાનું કે હાઇજીન મેન્ટેન કરે અને ફૂલ સ્લીવના કપડાં પહેરાવે, કારણ કે અત્યારે મચ્છર વધારે છે, તો બચ્ચાને છે તે ફૂલ કવર કરીને રાખવાનું એમ.
કારણ શું?